નમસ્કાર દર્શક મિત્રો આપ જે છો એસકેએસ ન્યૂઝ શ્રેણી સમાચારની વાત કરીએ તો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ફરી વન્ય પ્રાણીનું વાહન અકસ્માતમાં મોત જાફરાબાદના નાગેશી ગામે ટોલ નાકા નજીક વાહન અડફેટે શિયાળનું થયું મોત અજાણ્યા ફોર વ્હીલ કાર ચાલકે શિયાળને અડફેટે લેતા શિયાળનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું શિયાળના મૃતદેહને બાબરકોટ એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડાયું વાહન ચાલકના અકસ્માત સર્જી ફરાર થયો

વાહન અકસ્માતે મૃત્યુ પામી છે એ પછી અત્યારે સ દિવસ પહેલાં બાલાની વાવ નજીક વાહન અકસ્માતે દીપડીનું મૃત્યુ થયું છે આજ રોજ નાગેશ્રી નજીક ટોલ પ્લાઝા પાસે વાહન અકસ્માતે હમણાં જ સિંહણનું મૃત્યુ થયું છે તો અત્યારે સ્થાનિક ખેડૂતોનો રોષ છે કે ભાઈ ખરેખર આ વન્યપ્રાણી અવર જવર અમને ખેડૂતોને પણ કવરાવે છે તો છતાં અત્યારે વન વિભાગ દ્વારા તાત્કાલિક થોડોક તાપ વધારવામાં આવે અને અત્યારે આ જે હાઈવે નેશનલ હાઈવે જે છે એ બની છે એમાં અત્યારે હોવાની સ્પીડમાં જ વાહન ચાલકો જાતા હોય છે તો વાહન ચાલકોનો શું દોષ એ વન્યપ્રાણીની અવર જવર કરતા હોય છે તો વાહન અજાણ્યા વાહન ચાલકોને તો ખબર હોતી નથી કે વન્યપ્રાણી આનો વિસ્તાર છે તો વાહન ચાલકોને ભોગ બનવો પડે છે